ઓરિસ્સા રાજ્યના ઉલાસકોટ વિસ્તારનો યુવાન દીપક, ઉમ્ર વરસ ઓગણત્રીસ, ગુમ થતા પરિવારજનોએ તેની સતત ચિંતા સેવી હતી. આખરે તે રખડતો ભટકતો સુરતના આશીર્વાદ માનવ મંદિર માનવ સેવા આશ્રમ મધ્યે પહોંચ્યો હતો. ત્યાંના સંચાલક જયરામભાઈ ભગત અને ટ્રસ્ટીગણ તથા કાર્યકરોએ તેની સારી સરભરા કરી હતી. માનવજ્યોત ભુજના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા સુરત આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે આ યુવાનને સાથે તેડી આવ્યા. ઓરિસ્સા પોલીસની મદદથી તેનું ઘર પરિવાર શોધી કઢાયું. સમાચાર પ્રાપ્ત થતાં જ તેના ભાઈઓ તેને તેડવા ભુજ આવી પહોંચ્યા હતા. ભાઈ ભાઈનું છ વર્ષ પછી મિલન થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. અત્યારે તે પાંત્રીસ વર્ષનો થઈ પોતાના ઘર પરિવાર સુધી પહોંચ્યો છે. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, આનંદ રાય સોની, પંકજ કુરુવા, દિલીપ લોડાયાએ સહકાર આપ્યો હતો.